દાહોદ ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં ગરબાડામાં ચૂંટણીને લઈને બેઠક યોજવામાં આવી. ગરબાડા તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી આગામી તારીખ બાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાનાર છે, ત્યારે ગ્રામ પંચાયતોની ચૂંટણી શાંતિપૂર્ણ, નિષ્પક્ષ અને પારદર્શક રીતે યોજાય તે માટે દાહોદ ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં ગરબાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ઝરી બુઝર્ગ, ચંદલા અને ગરબાડા નગરમાં સ્થાનિક ગ્રામજનો અને ચૂંટણી લડતા ઉમેદવારો સાથે બેઠક યોજવામાં આવી હતી અને ચૂંટણીને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બેઠકમાં ડીવાયએસપી જગદીશ ભંડારીએ ગ્રામજનો અને ચૂંટણી લડતા ઉમેદવારોને ચૂંટણી આચાર સંહિતાનું પાલન કરવા અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે અશાંતિ ટાળવા અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અપીલ કરી હતી. તેમણે ખાસ જણાવ્યું હતું કે ચૂંટણી સારા અને સુચારુ માહોલમાં થાય તે માટે પોલીસ વિભાગ સંપૂર્ણ રીતે કટિબદ્ધ છે, ત્યારે ગ્રામજનો અને ઉમેદવારોએ પણ પોતાની જવાબદારી નિભાવવી જોઈએ. ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ગ્રામજનો અને ઉમેદવારોના સહકારથી લોકશાહીનો આ પર્વ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ બેઠકમાં ગરબાડા પોલીસ સ્ટેશનના police inspector S M Radadiya અને police sub inspector G K Bharwad પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ગરબાડા પોસ્ટે વિસ્તારના ઝરી બુજુર્ગ ગામ, ચાંદલા ગામ, ગરબાડા ગામમાં ગામ લોકોની મિટિંગો લેવામાં આવી છે. ગામની અંદર કાયદો વ્યવસ્થા જળવાય, ઇલેક્શન બિલકુલ સારા અને સુચારુ માહોલમાં થાય, શાંતિપૂર્ણ થાય, ગામમાં કોઈ વિખવાદ ન થાય તે માટે તમામ આગેવાનો અને તમામ ઉમેદવારો અને તમામ જે વોર્ડમાં ફોર્મ ભર્યા છે તમામ લોકોને મળવામાં આવ્યા છે આજે અને ગામના પ્રશ્નો પણ જાણવામાં આવેલા છે. દરેક ગામની અંદર પોલીસની હાજરી છે, કોઈ પણ મુદ્દો હોય તો પોલીસને પહોંચાડી શકે છે તે બાબત પણ ચર્ચા થઈ છે અને ગામમાં ઇલેક્શન છે એ કોઈ પ્રલોભન વગર થાય તે માટે તમામ સાથે ચર્ચાઓ કરવામાં આવેલી છે.